સુરતમાં નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પોપડા પડવાનો સિલસિલો યથાવત. બીજા માળે સર્જરી વોર્ડની બહાર સ્લેબનો પોપડો પડ્યો. સદનસીબે કોઈને ઈજા ન થતા જાનહાની ટળી, પરંતુ અગાઉ પણ બિલ્ડિંગમાં અનેક વખત પોપડા પડી ચૂક્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ જે ફરી એક વખત વિવાદમાં આવી છે. આમ તો નવી હોસ્પિટલ કહેવાય છે, પણ જૂની બિલ્ડિંગ જેના બીજા માળે છતના પોપડા પડ્યા છે. જો અહીંયા કોઈ પસાર થઈ રહ્યું હોત અને એ જ સમયે આ છતનો પોપડો પડ્યો હોત તો ચોક્કસથી તેને ગંભીર ઈજાનો સામનો કરવો પડત. સદનસીબે કોઈને ઈજા નથી થઈ, પરંતુ સવાલ અનેક ઉઠી રહ્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ જે ફરી એક વખત વિવાદમાં આવી છે. આમ તો નવી હોસ્પિટલ કહેવાય છે, પણ જૂની બિલ્ડિંગ જેના બીજા માળે છતના પોપડા પડ્યા છે. જો અહીંયા કોઈ પસાર થઈ રહ્યું હોત અને એ જ સમયે આ છતનો પોપડો પડ્યો હોત તો ચોક્કસથી તેને ગંભીર ઈજાનો સામનો કરવો પડત. સદનસીબે કોઈને ઈજા નથી થઈ, પરંતુ સવાલ અનેક ઉઠી રહ્યા છે.